ચિંકો તૈયાર થઈ ગયો હ, ચિંકો તૈયાર થઈ ગયો હ. નહીં જવાનું તો એ નહીં જવાનું તો તૈયાર થઈ ગયો હ. કોનું દખ્તર લાવેલી?
કીધું.
ગિડ્ડે હંગા જવાનું લી તારે? ઓય, ગિડ્ડે હંગા જવાનું હવે. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજે અમારે વેણાય છે ભેડા. હા, તો ગાઈસ, ખુશી બેડા તારું, બેડા તારું લી, બેડા તારું. તો ગાઈસ, આમાં બોલો તૈયાર થઈ ગયો હો. જો, હા રાલું હો.
આપણે બે જોઈએ.
હા, જો ખુશીને બે જો. અરે બેડા વેણવા દે તા મમ્મી. લે હેડ આપણો હું બેડા ને ના, એ તો અવળવેન છે તા મમ્મીને.
બીજા બીજા લે.
ના જવાય, ગોળ લાગશે હો બેડો. લે બોલા, તમે બેડમ દુકાન કરી પછી હું તારે જમવું.
આ બાજુ.
તમે જો જેના બેડાન મોટા બેડાન જબરું દુકાન કરી હો. ક્રેક જેક ને ઓબરોન આ મોટા આઈસ્ક્રીમ છે. શું હા આઈસ્ક્રીમ? હા, ક્રેક જેકમાં અંદરમાં લાગે આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ નહીં લે તારા?
આછું આછું.
ત્યાં દુકાન ખોલી છે ને બોલાય હવારે મઈ લઈ લે, લઈ લે, હેડો લઈ લે. હો, પૈસા આલો, પૈસા આલો ખાલ ખાલી.
પૈસા આપો. લા પૈસા લા.
હમ પૈસા. હા, હવે આલો એક ઓબરું આલો, લઈ લો એક ઓબરું.
લો.
હમ હવે અહીં જો, આ તો ખુશી આવી ગઈ હે. ખુશી, વિડીયો ઉતારું તું એ? આ દુકાને કોઈ નહીં લેવું તમારે? બોલાની દુકાને, ભોલા પાન પાર્લર. હેડો, હવે બધા દુકાન તમારી હટાવો, દબાણ આવ્યું મ્યુનિસિપાલિટીનું. તમારે દુકાન હટાવી પડશે, દુકાન હટાવી પડશે, દબાણ આવ્યું ભેડાવાળાનું. હા, માં ભેડા તારવા. હમ જો આ ખુશી વિડીયો બનાવતી થઈ ગઈ. હવે આપણે માર્કેટ જઈએ હવે. સારું, માટીમાં જતો રહો. હા, ભેડા લઈને પેન રામજો. હા ચિંકો, તું લેવા જજે, પૈસા લાવી હું. હા, લેડા, હું ભેડા તારી ગાલું હો, જલ્દી બસો હેડો.
મેણવાનું ચાલુ છે.
હમ ભીંડા વેણવાનું ચાલુ જ છે આપણે. તાઈ જે અમારે કાચી લઈ લે, હેડો
લઈ લે બેડા.
લઈ લો ને માટે.
એમાં
હા રે, હા રે, મોટા મોટા હાલે તો સારા જ છે.
એ મોટા મોટા બનાવો ને તો ઓહમય નહીં જાય.
પછી બીજા અમારી લઈ લો. હા, અને ચણા લોટ ભરીને બનાવવાનો મોટા મોટા.
ના, ચનો અમારે બેન જ ખાવાનું દવલન તુંબાન.
એવું મારે સોમવાર
ચીકલો હોય તો મારું વારું ખાય તો નહીં.
એવું. તો ગાઈસ, આ પૈઠણે આવી ગઈ. રમી રહ્યો, રમો જાઓ.
બરે બાપનો.
પ્રસાદ છે.
પેલો હમણાં છોકરું હતું દીપા, પેલી બાયરી રૂમાલમાં નતો લઈને આવતો, પેલી એક્ટિવા ચલાવીને આવતી હતી ને.
તો ગાઈસ, બરી બાપાનો પ્રસાદ આવી ગયો, ભેડાવે નહીં.
લેડો હવે તારવા બેસો હેડો. બહુ મોડું કરો તમે હો, આટલું બધું વાર લાગવાનું આટલા બેડા તોડે.
હવે પેલા વખત અમે તારે શું તોડવાના તમારે?
હમ હા તેવું કરજો. તારે બરાબર તારજો, હું એકલો વેણે.
કાલે કાલે વેનવાના હે
લઈ લે લઈ લે.
બોલે, કાલે જ વેનવાના નહીં,
હમ હવે કાલ વેણવાના, વારો બદલવાનો.
કાલે વેનવાના.
શાંતિ આ બાજુ તો બે વેણી રહ્યા ને હવે તારા. હા
વેડા શાક કરવાનું.
મારા વજન દાળ ઢોકળી બનાવજો, આપણી ફેવરેટ
દાદા બધું ખાવાનું.
તો મારે ખાવા આપવી પડશે.
આઈટમ.
આવજે હાથ છોકરી આવજે.
આવજો આવજો. દાળ ભાત પૂરી શાક લાડુ.
પણ એ દાડે એલી એલી આવી મારી સાવન હોય.
આ શ્રાવણનો સોમવાર કરે હું.
મારે ભૂઈ ચમે કે હારા હે.
બનાવો ને બેન શાક લઈ લો થોડા.
સંકલ્પ પ્રસંગ. હમ
નહીં બનાવું
તા આ તો હારા બેડા હે, કોકનો અમે પેલો બુસોટ ધોવાનો જ છે ને મહિને કો.
હા તો તમે બપોરે નહીં રોધો ને માર નહીં ખાવું.
એટલે અમારે ખાવાનું નહીં.
તમે તે દન મારે હું નાખો એટલે આવો રોધ જ નહીં.
હવ લાલ બાપાને ખાવાનું
પપ્પાને તો ખાવાનું જ છે.
તો પછી મોટા મોટા બાઉ બનાવે.
તો પતી ગયું ફિનિશ કામકાજ. હવે જઈએ દુકાન બાજુ. આમ પેલા એક નંબર નાખી દઈએ ને પેલા જબરા એવા એટલા નાખી દે. હેડો જલ્દી. આ કચરો ચેલો નીકળે.
પેલામથી તોરા તોરા આમાં નાખી દે ને એક નંબર.
આ ફૂલો લઈ જાઓ શાક કરવા ફૂલો. આ બેડન ફૂલોનું મસ્ત શાક.
પેલામથી તોરા તોરા આમાં નાખી દો.
મોડવે દૂધીના માંડવામાં તમારે મોડો બનાવવો હોય તો સંપર્ક કરો અમારા અંકલનો, જીતુભાઈનો. હા આ ગોટા છે ગાઈસ. ગોટા તો હજુ લોટા આપે થાય એવું લાગતું નહીં કાકા. કાંઈ રે ખાતર બાતર નાખ્યું કે નહીં જીતા કાકા? હા એવું હા, એટલા જ મેં કર્યા નહીં. હું કહું મારું થોડું લેટ પડાય. તો ગાઈસ માંડવો અમારી દૂધીનો. હવે હવે લક્કી તમારું જ બનાવવાનું. હવે તો તમારે પણ દૂધીનો મોડો બનાવવો હોય તો સંપર્ક કરો જીતુભાઈનો. પતી જાય આજકાલ.
હવે હેડ્યું. હવે ખેતર તો પત્યું ને હેડી મોનવાનું.
હમ હમ બોલો બીજું કંઈ કહેવું છે તમારે?
ના બસ કર કેવું.
ખાઈ પીને જલસા બસ.
જલસા બસ છે.
તમે તમે વાયરલ થઈ જાઓ રાતો રાત, તમને ખબર ના પડે.
એવું
તા હું
કેટલા નહીં બેડા?
બેડા ત્રણ જબરો વેણ બેડા આપે નહીં ન્યા કરતા દેજો. હવે નહીં ન્યા કરતા એ સારું, ભાવ સારું. શું કેવું વધારે વેણવા ના.
ઓ શું કરું, ઓ શું એ સારું તો તોય તો મરી જવાનું ભાવ ના આવે.
હા શું કેવું? હા તા દસ જબલો બેડા ને એકરા બસો રૂપિયા જાય તો હજાર હજાર રૂપિયા ના આવે.
શું ઘરનું કામ પણ ભાવ તારે.
હવે પેલા ત્રણ જબલોના બે ત્રણ હજાર લેવા હું ખોટા બે હજાર આવે.
ના ના ખૂબ આવે,
હા સાતસો આઠસો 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 તા ભાઈ એટલે એમ નહીં સારું.
સારું જ ને.
આ પેલી વખતની ટોમેટોની દોરડી હોય ને બધી.
એ તો હારી પણ આ લટકી રહી છે હારી.
હા
હા, પળવેલો એનો ચોટો.
હા હા તો ઉતરીને એવું લાવવું પડે ને કાટ બધું
તો તો સંજુ દસ હજાર બેડા થઈ જાય તો.
પેલું લાવવાનું કોણ આ વખત તો
એવું. હા હા, ખર્ચો ખર્ચો બા
દસ હજાર થઈ જાય.
લાવવાનું હુત્તર.
બાર હજાર ખર્ચો કર્યો તો એ તો નીકળી જાય.
હા, તો એમ તો કહું
હા, ખાતર કાલ નાખ્યું સર ફેર. હમ હમ તો ગાઈસ, આ છે અમારી દૂધીનો માંડવો, બધું બનાવવાનો છે ગાઈસ. ચાલુ છે કામકાજ. ભગવાન ભગવત બધા મરચો રોપા હાથ તો ભગવાને બપોરે કે હા આવવાનું કાકા કે નવરા હાઈ જેમ કોઈ આઈ જો હેડો ને તો મારા પતી જાય ને એટલું. બકાન હારા એને હારા વેણવાની મજા આવે.
છું.
બિયારણ કેટલામાં વાળું ખબર? હજાર રૂપિયાનું.
હા, એટલું સસ્તું અલગ.
હા, ખાતર થયું બે ત્રણ હજારનું. એ ચેલું કાકા વીઘો જેટલો મોડો થાય, વીઘો કહેવાય,
સારું નહીં
હા.
વીઘો થઈ ગયું વીઘો.
બિયારણ કરતા ખાતર નહીં સારું.
હા, તો એવું તાન નહીં, એને બેડા હારા વેણો. આપડા ગયા જીમ એમના સ્કૂલે લેવા. એ ગુડો, એટલે ગુડો ચમ રોયો મોલા? એ શું થયું મોલા, શું થયું?
ક્યાં જવું?
તે હવે ઘેર જ જવાનું હે ગીડો. તો ગાઈસ જીમી હા મન્યુ. તો ગાઈસ જમવા બે હો. હા હા, ખાઈ લે હેડો. હો જીમી, એવું થાય બેટા? ઓય સોરી જીમી બોલાતા હે ને
એ ખાય હે, ખાય. હા, જમવાનું હલે.
જમવાનું ચોહી આ ચોહી આવવાનું
શનિવારે એ નવ ઊંધી રજા, નવ દારા હિન્દી.
એવું.
શનિવારે જાનો અને નવ દારા હિન્દી રજા. કોનો વિડીયો કોલ કરતા હતા?
અમે તો ચાલુ થાય એમાં તો વિડીયો આખો દન નહીં ગીડા માન્ય નહીં. હા
આવ્યો ને.
જીમી લાગે ખવાતું નહીં હે. મંત્રી મુખ્યમંત્રી હે નિહાના. ચમ દંડા લઈને ફરો લે તમે?
હાય હાય ખાઈ જી જીમી જો ના ખાય તો મારી પડે નહીં. આયા તમારા મોંમાં જો હડો.
હેલો ગાઈસ.
બોલો ગાઈસ, હત ખરો થોડું હવે હે આવડે રોતો તો. ગાઈસ અમાર મનીષ આવી ગયો ને જીમી નહીં આવી ગયો અમાર જીનલે. હા ચમ રોતી હતી એમ કે પેલા? હા રોતી હતી ચમ પેલા એમ કે? હા ચમ રોતો હતો? હા ચમ કે હડો. હા હવે તો હું
ખીચડી તો આઈ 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 તો ચોટી ખીચડી, આઈ ખીચડી ચોટી
હા કોના ખીચડી બતાય તો અહીં ખાધી હતી.
આઈ.
આઈ જો આ બાજુ આઈ. હા એ આઈ જો જોઈ. એ મંત્રી હેડો આબુ. હા લે હેડો ને હેડો.
અમારે બંધ કરવાનું હો.
હા હા હાર તાન બધું આખીને આવો તમે. ઓય ચિંકુ શું કરો હો? એ જો તો શું કર માટી પર?
બાકી બહુ.
એ તમે શું કરો હો?
માટી ફરીએ હે, આમ કોકરા અલગ કરીએ હે.
હમ
આ કોકરા, આ માટી
એટલે શું એટલે શું કરવાનું એને?
અલગ, આ માટી કોક
બોલા ડોન શું લઈને આવી?
લોટ
હોનો હોન બચ્ચો બને આપણે કે?
ભજીયા બનાવો કે દાળ ઢોકળી બનાવો,
હમ હા
દાળ ઢોકળી બનાવો.
દાળ ઢોકળી બના આપણે કે પડી ગઈ છે ને. આજે અમારી ફેવરેટ આઈટમ બનાવી દાળ ઢોકળી. નહીં બોલા આપણી ફેવરેટ નહીં તો ગાઈસ ખાઈ લઈએ. જીમી તો હજી
હાથ ધોવા.
હાથ ધોવા તી ના લીધી બોલા
એ ગેટા
લીધી લેડો.
લે.
તમે કેટલા રહ્યા હતા? તમારી ફેવરેટ નહીં દાળ ઢોકળી? અલ્યા તારી આમાં તો ફેવરેટ હ.
અરે પણ ગઈની લઈને આવી પણ દૂધ નહીં દીધું મારે છોરી આજે. દૂધ આરો તું લે લો હું દૂધ આજે.
હા
અખવાદુ
જો હો.
ફિલ્મ જોઈએ.
એ તો હવાનું છે તો કોણ જોઈએ
એ દાળ ઢોકળી ખાવાની હોય.
પણ આ દાળ બનાવી દૂધ ના દખલ લેવું ખાય.
હમ તા હું દાળ ઢોકળી ખાઈ લે હો બેટા, મસ્ત લાગે.
તમે આ બરાબર દૂર આવે.
લે બસ.
અમે બોજ પાપા ને કર્યા કરે.
હા
બોજ પાપા ને કર્યા કરે.
તારું ખવાના
ચાના ચાના
નતા જતા
કોણ રોતું તું? તને દાળ ઢોકળી નહીં ભાવતી? તને હા હું કરું નહીં ખાતો એ તને અપ્પા તા.
ના કાદો કમો.
ખાવાનું પણ ત્યાં મૂકીને નહીં જાણતો હતી.
ઓછી.
તો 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 કા કાઢવાનું.
એવું તને ભાવ નિહારમાં? તો ગાઈસ, જીમીન દાળ ઢોકળી નહીં ભાવતી એટલે જીમીન ભાત ખાય.
પેલું માટી માટી તો.
બોલા ખાઈ રહ્યો? એ મારું પાણી. હા, ઓય ઓય, બોલા ઉઠાવ્યું બધું પાણી
એ માવવાની હા. આલી ના.
મારું.
આવ મારું હા.
હું પી લઉં, પછી તને બીજું કરી આલું.
હા, આટી બધા થોડી તમ તમ લઈ લઈને પકડો.